Mane Abhale Chamakto Chandalo Game, એની આસપાસ નાના મોટા તારા રમે. એની આસપાસ નાના મોટા તારા રમે. Mane Abhale Chamakto Chandalo Game. મને શિયાળે સૂરજનો તડકો ગમે, એની આસપાસ મારો પડછાયો રમે. એની આસપાસ મારો પડછાયો રમે. Mane Abhale Chamakto Chandalo Game. મને ઉનાળે સંધ્યાની Shabad ગમે, એની આસપાસ લાલ પીળા રંગો રમે. એની આસપાસ લાલ પીળા રંગો રમે. Mane Abhale Chamakto Chandalo Game. મને ચોમાસે વીજના ચમકારા ગમે, એની આસપાસ ઘનઘોર વાદળ રમે. એની આસપાસ ઘનઘોર વાદળ રમે. Mane Abhale Chamakto Chandalo Game. મને ધરતીના ખોળે ઉગ્યા છોડવા ગમે, એની આસપાસ પાંદડાને ફૂલો રમે. એની આસપાસ પાંદડાને ફૂલો રમે. Mane Abhale Chamakto Chandalo Game. મને માનવ મહેરામણના મેળા ગમે, એની આસપાસ નાના મોટા છોરા રમે. એની આસપાસ નાના મોટા છોરા રમે. Mane Abhale Chamakto Chandalo Game.
નાનો.